જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, હું આજે મારા નવી બ્લોગ ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યો છું. આ મારો પહેલો વ્લોગ વિડિયો છે. તો સંજય દરજી વ્લોગની જેમ તમે સપોર્ટ કર્યો, 309 સબસ્ક્રાઈબર સુધી પહોંચાડ્યો, તેમને તેમ આ વિડીયોને પણ, એટલે કે આ ચેનલને પણ તમે એટલો ને એટલો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, તમને હું જણાવી દઉં કે અમારી ચેનલ પર તમને લોંગ વિડીયો જોવા મળશે, શોર્ટ વિડીયો પણ જોવા મળશે, એ પણ વ્લોગના. સંજયની જમાવટ ચેનલ છે. આ ચેનલને તમે જે રીતે સંજય દરજી વ્લોગમાં તમે 900 ને 309 સબસ્ક્રાઈબર સુધી પહોંચાડ્યો છે, તેવી જ રીતે મારી આ ચેનલને પણ તમે એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે હું કોલેજ જઈને અત્યારે આવી રહ્યો છું પાછો, કારણ કે કોલેજની અંદર અમારે ભણવાનું નહોતું, કારણ કે સરે મેસેજ નહોતો મૂક્યો એટલા માટે. મેસેજ નહોતો મૂક્યો એટલા માટે અમે તો ભણવા ગયા હતા, પરંતુ હવે ખબર પડી કે નથી ભણવાનું, તો એટલે મેં પાછો આવી ગયો છું. તો મિત્રો, બસ આ વ્લોગમાં મારે આટલું જ કહેવું હતું કે તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો. નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું એટલે મિત્રો ખૂબ સપોર્ટ કરજો. તમારા સપોર્ટનો અમારે ખૂબ જ જરૂરી છે. તો મળીએ એક નવા બ્લોગની અંદર. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો બંને ચેનલો.